લાખણી તાલુકાના આગથળા ગામે આવેલ ઐતિહાસિક સતી માતાના મંદિરે આજે શરદ પૂનમ નિમિત્તે વાઘડા ચૌધરી સમાજનો ભવ્ય મેળો ભરાયો. અંદાજિત 500 વર્ષ જૂના પૌરાણિક મંદિરના દર્શને માત્ર ગુજરાતમાંથી જ નહીં પણ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિત 4 જેટલા રાજ્યોમાં વસવાટ કરતા વાઘડા ચૌધરી સમાજના હજારો પરિવારો ઉમટ્યા હતા. ધંધા રોજગારના કારણે વર્ષો પહેલા અલગ અલગ રાજ્યોમાં વસેલો આ સમાજ વર્ષમાં એકવાર પોતાની કુળદેવીના દર્શન અને એકતા જાળવવા માટે અહીં ભેગો થાય છે. આધુનિક યુગમાં પણ પોતાની સંસ્કૃતિ અને સમાજની એકતા જાળવી રાખવાનો આ પ્રયાસ નવી પેઢી માટે પણ પ્રેરણારૂપ છે. આજના દિવસે મંદિરમાં નવચંડી હવન, વિશેષ પૂજા અને ભોજન પ્રસાદ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વડીલો, યુવાનો, બાળકો અને મહિલાઓએ અરસપરસ મળીને જૂની યાદો તાજી કરી હતી.
આજે આગથળા મુકામે અમારા વાઘડા પરિવારના ગુજરાત, એમપી, મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી સર્વ અમારો પરિવાર જે આગથળા મુકામેથી આખા વિસ્તારમાં પસરેલો છે અને એના પરિવારને આસ્થાનું કેન્દ્ર તરીકે એક સતી માતાનું મંદિર અને સતી માતાએ અહીં જાગૃતતા થઈ અને માતાજીને અમારા પરિવારને, અમારા કુળને, જે વાઘડા પરિવારને જે યથાશક્તિથી તે દરેક પરિવારોને જ્યાં વસેલા છે ત્યાંથી કોઈ માતાજી આગથળા દર્શન કરવા આવે અને એની મનોકામના અને શ્રદ્ધા પૂર્ણ કરે છે. એટલા આશયથી દર 12 મહિને અમે શરદ પૂનમના દિવસે અમારો પરિવારનો વાઘડા પરિવાર તરફથી મોટો મહાયજ્ઞ કરીએ છીએ અને યજ્ઞમાં અમારા પરિવારના તમામ ભાઈઓ, બહેનો, બાળકો અને વડીલો આવી અને માતાના આશીર્વાદ મેળવી અને અમે ધન્યતા અનુભવીએ છીએ. અને આ પરિવાર ઉપર માતાજીના ખૂબ જ આશીર્વાદ છે અને જે આ પરિવાર અલગ અલગ જગ્યાએ વસેલો હતો એને માતાજીએ એકતાનું પ્રતીક બતાવવા અને આસ્થાનું કેન્દ્ર છે. અને અહીંયાથી અમે ગયેલા એવા અમારા વડીલો, વડવાઓ, દાદાઓ વર્ષો પહેલાં જૂનાની અમારી પુરાણી કહેવત હતી એ પ્રમાણે આજે અમે બધા ભાઈઓ ભેગા થઈ અને આ માતાજીના યજ્ઞમાં ધામધૂમથી ઉજવીએ છીએ.
મહત્વની વાત એ છે કે જે સતી માતાની જ્યોત વર્ષોથી એક ઝાડ નીચે નાનકડી ડેરીમાં પ્રજ્વલિત છે, તેના નવા અને ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય હવે અંતિમ ચરણોમાં છે અને ટૂંક સમયમાં જ તેની પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. આ સમારોહમાં રાજકીય આગેવાનો સહિત હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો.
દર વર્ષે સતીમાના મંદિરે આગથળા ખાતે હવન પૂજનનું આયોજન કરવામાં આવે છે. આ હવન પૂજનના આયોજન કરવાનો એકમાત્ર ઉદ્દેશ્ય એ છે કે વાઘડા પરિવારની એકતા જળવાય. ક્યાં ક્યાં સુધી વાઘડા પરિવાર રહેતો હતો, જેમ કે જો રાજસ્થાન હોય, ત્યારબાદ કચ્છ હોય, ત્યારબાદ ગુજરાતના છેક છેક લગભગ ઘણા બધા 32 તાલુકાઓમાં લગભગ 7થી 8 જિલ્લાઓની અંદર ઠેર ઠેર વાઘડા પરિવાર વસતો હતો. એ તમામ વાઘડા પરિવારને એક જગ્યાએ ભેળો કરી શકાય. એક જગ્યાએ ભેળે કરી અને પરિવારની એકતા, પરિવારમાં લોકો એકબીજાને મળી શકે, એકબીજાની સાથે હળીમળીને એકબીજાને જાણી શકે અને લોકોની એકબીજાની સાથે સંબંધ કેળવાય એવા હેતુથી અહીંયા સતીમાનું હવન પૂજન દર વર્ષે કરવામાં આવે છે. આવનારા સમયમાં પણ અહીંયા મંદિર બની રહ્યું છે. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ ખૂબ જ મોટા પ્રમાણની અંદર રાખવાની છે અને જ્યારે એની મૂર્તિનું સ્થાપન કરવામાં આવશે ત્યારબાદ અહીંયા મોટું આયોજન કરવામાં આવશે અને જે આયોજનથી સમગ્ર દેશના વાઘડા પરિવારને આગથળાની ધરતી ઉપર એકત્રિત કરવામાં આવશે.
આજે અમે સૌ અહીંયા આગથળા મુકામે ભેગા થયા છીએ, તો એનો ઇતિહાસ જોઈએ તો આજથી 500 વર્ષ પહેલા અમારો વાઘડા પરિવાર છે એક પ્રતિજ્ઞા સાથે અહીંયાથી નીકળેલો અને અહીંયા દર શરદ પૂર્ણિમાએ અહીંયા મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 15 વર્ષથી અમે અહીંયા આવીએ છીએ અને આ એક આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આજે લગભગ 5000 જેટલી વસ્તીની ઉપસ્થિતિ છે અને અમારો વાઘડા પરિવાર ગુજરાત સિવાય રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ વસવાટ કરી રહ્યો છે.
આ મેળાવડો એ વાતનો પુરાવો છે કે આધુનિકતાના યુગમાં પણ વાગડા ચૌધરી સમાજ પોતાની મૂળ સંસ્કૃતિ અને કુળદેવી પ્રત્યેનો આદર જાળવીને એકતાના તાંતણે બંધાયેલો છે.